પાદરા તાલુકા ભાજપ દ્વારા નવા સરપંચ સંઘ માટે મહત્વપૂર્ણ બેઠકનું આયોજન પાદરા અ, શહેરના મનુસ્મૂર્તિ હોલ ખાતે યોજવામાં આવ્યું હતું. આ બેઠકમાં પાદરા તાલુકા ભાજપ સંગઠનના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં ભાજપાની વિચારધારા સાથે સંકળાયેલા વિવિધ ગામોના સરપંચો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં પાદરા તાલુકા ભાજપ પ્રમુખ સંજયસિંહ પરમારની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં કુલ છોતેર જેટલી ગ્રામ પંચાયત પૈકી અંદાજે સાહીઠ જેટલા સરપંચો ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાઈને હાજરી આપી હતી. બેઠક દરમિયાન નવા સરપંચ સંઘની રચના કરવામાં આવી હતી, જેમાં વડુ ગામના સરપંચ હેમરાજસિંહ તખતસિંહ પરમારને પ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા હતા, જ્યારે રણુ ગ્રામ પંચાયતના સરપંચ નીતિન પટેલને મહામંત્રી તેમજ ગામેઠાના સરપંચ વર્ષાબેન નગીનભાઈ પઢિયારની સંઘના મહત્વપૂર્ણ પદના સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. આ ઉપરાંત ચાર પ્રમુખ, ચાર મંત્રી તેમજ કોષાધ્યક્ષની પણ સર્વાનુમતે પસંદગી કરવામાં આવી હતી. સરપંચ સંઘ અ, ગ્રામ પંચાયતના વિકાસના કાર્યોને વધુ ગતિ આપશે અને ગામડાના સર્વાંગી વિકાસ માટે સક્રિય ભૂમિકા ભજવશે. બેઠકમાં ઉપસ્થિત સરપંચોએ ભાજપ પ્રત્યે વિશ્વાસ વ્યક્ત કરતા સંઘને મજબૂત બનાવવા સંકલ્પ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજ રોજ પાદરા ખાતે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલા પાદરા તાલુકાના દરેક ગામના સરપંચશ્રીઓ અહીંયા ઉપસ્થિત છે અને ની વચ્ચે જે સરપંચ સંઘની આજે નિમણૂક થઈ છે, એમાં હેમરાજસિંહ તખતસિંહ પરમાર પ્રમુખ તરીકે, નીતિનભાઈ પટેલ રણુ મહામંત્રી તરીકે અને વર્ષાબેન ગામેટા સરપંચ એ પણ મહામંત્રી તરીકે અને બીજા ચાર ઉપપ્રમુખ અને ચાર મંત્રીશ્રીઓની અને એક કોષાધ્યક્ષ એમ મળી અને કુલ અગિયારની રચના થઈ છે. મિત્રો, ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા આજે દરેક સરપંચને હું ખાતરી આપું છું કે પાદરા તાલુકાના દરેક ગામનો વિકાસ થવો જોઈએ અને એ વિકાસની ગાથામાં ભારતીય જનતા પાર્ટી આજે હર હંમેશા એમની સાથે અડીખમ ઊભી રહેશે અને એમના વિકાસમાં જે પણ સાથ સહકાર જોઈએ એ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે હું એમને આજે આશ્વાસન આપું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.